વનવાસથી શ્રીરામ પાછા ફર્યા એ દ્રશ્ય આબેહૂબ કોબા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ભજવાયું. આપણે બધા રામાયણને મહાભારતની વાર્તા જાણીએ છીએ. માત્ર રામાયણ, રામચરિત્ર માનસ અને મહાભારત જેવા ગ્રંથો વાંચીને જ નહીં, પરંતુ આ પૌરાણિક વાર્તાઓ પર આધારિત સિરિયલો દ્વારા પણ આપણે તેમના વિશે યોગ્ય રીતે જાણી શક્યા છે. જેમ કે રામાયણ સિરિયલમાં પણ બતાવવામાં આવ્યું છે અને તમે જાણતા જ હશો કે પ્રભુ શ્રી રામને 14 વર્ષનો વનવાસ કરવામાં આવ્યો હતો. રાજા દશરથની બીજી પત્ની કૈકેયી તેના પુત્ર ભરત માટે સિંહાસન ઈચ્છતી હતી અને તેથી તેણે રાજા દશરથના વરદાનમાં રામ માટે વનવાસ અને ભરત માટે સિંહાસનની માંગ કરી હતી. રાજા દશરથ પ્રતિબદ્ધ હતા, તેથી તેમને ભારે હૃદયથી બંને માંગણીઓ સ્વીકારવાની ફરજ પડી હતી. હકીકત કૈકેયીએ તેની દાસી મંથરાની આડમાં આ કર્યું. મંથરાએ જ તેમને કહ્યું હતું કે રાજા દશરથ પરંપરા મુજબ તેમના સૌથી મોટા અને પ્રિય પુત્ર રામનો અભિષેક કરવાના છે અને આવી સ્થિતિમાં તેમના કૈકેયીના પુત્ર ભરતને તેમના મોટા ભાઈના ગુલામ બનવું પડશે. આ ભ્રમણામાં હેઠળ કૈકેયીએ રાજા દશરથને તેના બે વરદાન માંગ્યા હતા. આ બંને વરદાન પાછળ પણ એક વાર્તા છે. એવું નહોતું કે કૈકેયી તેના સાવકા પુત્ર રામને પ્રેમ કરતી નહોતી, પરંતુ તેમના પુત્ર માટે સિંહાસન ઈચ્છતા હોવાથી તેમણે રામ માટે 14 વર્ષનો વનવાસ માંગ્યો. હકીકતમાં ત્રેતા યુગમાં પણ રઘુકુળમાં વહીવટી નિયમો હતા. એવો પણ નિયમ હતો કે જો કોઈ રાજા 14 વર્ષ સુધી રાજગાદી છોડીને પાછો ન ફરે તો તે રાજા બનવાનો અધિકાર ગુમાવશે. આ જ કારણ છે કે કૈકેયીએ રામ માટે 14 વર્ષનો વનવાસ માંગ્યો હતો. ભગવાન શ્રી રામ પણ કૈકેયીને ખૂબ પ્રેમ કરતા હતા, તેથી તેમણે હસીને તેમની માતાની ઈચ્છા પૂરી કરી હતી. તેમની પત્ની સીતા અને નાના ભાઈ લક્ષ્મણ પણ તેમની સાથે વનવાસ ગયા હતા. જો કે ભરતે રામના ચરણ પાદુકાને સિંહાસન પર બેસાડ્યો અને પોતે ક્યારે સિંહાસન પર બેઠા ન હતા. રાવણનો વધ કર્યો પછી જ્યારે રામ અયોધ્યા પાછા આવ્યા, શ્રી રામનો રાજ્યાભિષેક થયો હતો. આ અંગે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેશ પટેલ દ્વારા તમામ માહિતી આપવામાં આવી અને રામ, લક્ષ્મણ, સીતાનો પાત્ર ભજવ્યું, જેને આબેહૂબ દ્રશ્યો સર્જાયા. રામ ભગવાનને વનવાસ દરમિયાન બોર ખવડાવીને શબરીનું આંગણું પાવન કર્યું, જે આજે કોબા શાળાના બાળકોએ દ્રશ્ય ઊભું કર્યું. તમામ સ્ટાફ અને ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પટેલ અને અલ્પેશભાઈ દ્વારા પૂજન કરીને સમગ્ર ગામમાં રેલીનું આયોજન કર્યું અને સ્વચ્છતા સૂત્રો સાથે ગામમાં ગુંજાવ્યું.